અને આ એક હારની અંદર ત્રણસો સાઠ લાકડું જોઈએ.
ત્રણસો ને સાઠ લાકડા.
ત્રણસો સાઠ લાકડા, બાબીન બાબીન જોઈએ, ઠાલા જોઈએ, નરા જોઈએ, બે પગ આખ્યું અને પગના હાથના આંગળા ફેરવા, એ બધી અખંડ હોવા જોઈએ.
હા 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 અખંડ હોવા જોઈએ.
એમાં કઈ ખોટ ખાપેલ વાળું હાલે નહીં. જો બે પગેથી પગેથી એના પાવલા દબાવવા પડે, હાથથી વણાટ કરવો પડે.
હા હા આવું જોઈએ. બરોબર
આ ઓસ્ટ્રેલિયાના ઘેટાની ઊન આવે છે, અમે લુધિયાણાથી લાવીએ છીએ, પંજાબમાં લુધિયાણાથી.
બરોબર બરોબર. હા હા, પંજાબ. હા
ત્યાંથી કુદરતી રીતે આ એર કન્ડિશન જેવું ગણાય.
હા
આ આ ઊન છે ને એ પવિત્ર વસ્તુ ગણાય. એ એ વણાઈ જાય પછી એની અંદર કાણા હોય, કાણામાંથી હવા મળે અને ઊન આપણે એકદમ હૂંફ આપે, એટલે ગરમીની ગરમી મળે અને એર કનેક્શન જેવું આ કામ આગળ.
હા, પવિત્ર ગણાય. હા, હું આપે. બરોબર.
આમાં કોઈ નીચે પગથી કામ કરવું પડે, હાથથી કામ કરવું પડે, આંખથી કામ કરવું પડે, એ રીતે આ બધી કામ કરવું પડે છે. આ આ શેડો બને છે.
વાહ વાહ. હા હા.
આ શેડામાં બહુ મહેનતથી.
જય કમિયાઈ દર્શક મિત્રો. દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે કે જે જૂના જમાનામાં જે ચાર ચાર પેઢીથી જે ગૃહ ઉદ્યોગ છે, અને આ એક યંત્રયુગની અંદર જો આપણે જોવા જઈએ તો અત્યારે ગૃહ ઉદ્યોગ ક્યાંય છે જ નહીં, અને આમ જોઈએ તો ગૃહ ઉદ્યોગ આખા લુપ્ત થતા જાય છે. પણ એક ગૃહ ઉદ્યોગ એવો છે કે જે ચાર પેઢીથી ભાઈએ સંગ્રહ કર્યો છે, જે મારી બાજુમાં ઊભા છે, એનો હું તમને પરિચય આગળ હું આપી. પણ જે ગૃહ ઉદ્યોગ જે છે એને જીવંત રાખ્યો છે ચાર પેઢીથી, અને એ ગૃહ ઉદ્યોગ જે આ ભાઈ મારી બાજુમાં ઊભા છે એના દાદા, પછી એના બાપુજી, પછી આ પોતે અને એના દીકરા અત્યારે ગૃહ ઉદ્યોગ ચલાવે છે. તો દર્શક મિત્રો, જે ગૃહ ઉદ્યોગ શું છે એ હું તમને આગળ બતાવી. એ પહેલાં આપણે વડીલનો પરિચય કરાવીએ. રામ રામ ભાઈ, કેમ છો?
રામ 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 રામ.
મજામાં?
મજા મજામાં.
તો વડીલ, અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ સનાભાઈ અમીરભાઈ સોલંકી, અમારું ગામ સિંગરિયા. અમારા દાદા આ પેલા બનાવતા હતા ધાબળા, સાલું, તાંબીરું, કશીકોરા એવું, અને અમે પણ જાળવી રાખ્યું છે. અમે બધી અત્યારે આ આઈટમ બનાવીએ છીએ અને પ્યોર ઊલની, સો ટકા પ્યોર ઊલની આઈટમ બનાવીએ છીએ અમારે ઘરે.
હા હા, વાહ વાહ. અને સનાભાઈ, તમારો તાલુકો, જિલ્લો?
અમારો તાલુકો પોરબંદર, તાલુકો જિલ્લો બે પોરબંદર છે.
બરાબર. દર્શક મિત્રો, પોરબંદર તાલુકાના પોરબંદર જિલ્લાના ચિંગરિયા ગામ, એટલે દરિયાની બાજુમાં જ ગામ છે અને હાઈવેને કાંઠે ગામ આવેલું છે. પણ મેં જેમ આગળ વાત કરી એમ કે જે સનાભાઈએ વાત કરીને એક વણાટકામ, વણાટકામ ચાર પેઢીથી જેની સંગ્રહ છે, હજી પણ એ કામ નથી મેલ્યું. તમને હું આગળ વિડીયો બતાવી. તો સિંગરિયા ગામમાં એક ઘેડ પંથકનું ગામ છે, એ ગામની અંદર એક સનાભાઈ જે ગૃહ ઉદ્યોગ છે વણાટકામ, એ વણાટકામ બાપ દાદાનું પોતે સંઘરી રાખ્યું છે અને પ્યોર ઊનનું એ આપણે આગળ અમને અમે તમને બતાવી.
નમસ્કાર દર્શક મિત્રો, ભાઈ singer malde Jethva યુટ્યુબ ચેનલમાં માલદેભાઈ આજે ગામ સિંગરિયા હાથ વણાટ લઘુ ઉદ્યોગ જે કંઈ મુલાકાત લેવા આવ્યા, જેની સાથે સહ મુલાકાતી તરીકે હું આવેલ છે. અને મુલાકાતની અંદર જે સનાભાઈએ વાત કરી, માલદેભાઈએ વાત કરી, માલદેભાઈએ સનાભાઈનો પરિચય લીધો, સનાભાઈએ માલદેભાઈને પોતાના વ્યવસાયનો, પોતાનો વ્યવહારિક બધો પરિચય આપ્યો કે સનાભાઈ અમીરભાઈ જેઠાભાઈ સોલંકી
હા
અથવા સાસિયા.
હા.
હવે સનાભાઈનું પોતાના ઇન્ટ્રોગેશન મુલાકાત ઘણી બધી આપી, પણ એથી વિશેષ થોડીક આપણી એના પાસેથી થોડીક પાછી વિશેષ મુલાકાત લઈએ, જેથી કરીને દર્શકોને આ ડિજિટલ યુગમાં ખબર પડે કે લઘુ ઉદ્યોગ કોને કહેવાય, પછી ઘરનો ઉદ્યોગ કોને કહેવાય, એ બધી આપણી સનાભાઈ પડખેથી એક એક પોઈન્ટ ઉપર વાત કરી અને જાણીએ. નમસ્કાર સનાભાઈ.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર સનાભાઈ, તમે માલદેભાઈને અમારા વાત કરી આ લઘુ ઉદ્યોગની, વણાટની, તો અમારા દર્શક મિત્રોને આ તમારો લઘુ ઉદ્યોગ જે આ વણાટ કામ જે છે એ અમારા દર્શક મિત્રોને સમજાય એ રીતના વ્યવસ્થિત એક એક સ્ટેપ વાઇઝ સમજાવો, જેથી કરીને અમારા દર્શક મિત્રોને આરામથી સમજવામાં સરળતા પડે.
હા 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 હા. પેલા પેલા શરૂઆતમાં અમારે આવા બાબીન ભરવા પડે.
સો હા, આ બાબીન ભરવા
આની માથે અમે ચાલીસ બાબીન ભરી લઈએ.
સાલી બાબીન ભરવા.
ચાલીસ બાબીન ચાલીસ બાબીન ભર્યા પછી અમે આ બીમ ઉપર એનો આ વિડીયો આ પાછો આ આ તાણો બનાવીએ.
હા,
આ સાલી સાલી દોરાનો એક એક પટી પડતું જાય તે આ પહેલાં અમે આ આ તાણો બનાવી લઈએ. તાણો બનાવી પછી આ પિંજરાની અંદર અમે એના જોઈન્ટ કરી દઈએ. પિંજરાનો જોઈન્ટ કર્યા પછી આ આ રીતે આનું વણાટ કામ થાય છે.
બરોબર છે.
આ અત્યારે આ કામેર બને છે. આ સો સો ટકા પ્યોર ઊનની કામેર છે.
કામર, દેશી કામર આપણે કહીએ.
આ દેશી કામેર છે. આ આ આ છે ને આ બહુ મોટી નહીં, આ આ મોટરસાયકલ માથે જઈને અત્યારના છોકરા ફરે છે.
હા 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 હા
આ આ ચાર હજાર રૂપિયાની કિંમતની આ એક કામેર પડે.
આ કામર છે, બરોબર છે. અને લંબાઈ પહોળાઈ શું આશરે છે?
આની ચાલીસ બેતાલીસ ઇંચ પહોળાઈ છે અને સાડા સાત ફૂટ લંબાઈ છે લંબાઈ છે એટલે એમ માનો ને કે એસી પંચ્યાસી ઇંચ
હા હા, લંબાઈ છે, બરોબર છે.
હા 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 લંબાઈ, લંબાઈ એસી ફીટની લંબાઈ, બેતાલીસ તેતાલીસ ઇંચ પહોળાઈ અને પ્યોર ઊનની.
લંબાઈ છે. હા, પહોળાઈ છે, પ્યોર ઊનની.
બરોબર. આ ગ્રાહક સુધી પૂગતા કેટલી? ચાર હજાર કિંમત કીધી ને?
હા, ગ્રાહક સુધી પહોંચતા આનો અમારે બારીકાઈથી કામ કરવું પડે. આ સો ટકા પ્યોર ઊન, આ ઓસ્ટ્રેલિયાના ઘેટાની ઊન આવે છે.
હા હા, બરોબર બરોબર.
અમે લુધિયાણાથી લાવીએ છીએ, પંજાબમાં લુધિયાણાથી.
હા હા, પંજાબ. હા
ત્યાંથી પછી અહીંયા અમે આમ પ્રોસેસ બધી કરી અને કલર એ રીતે બનાવીએ, એ રીતે અમુક તૈયાર આવે છે અને આ રીતે તાણો બનાવી અને આ વણાટ કામ કરે મારો દીકરો બનાવે, પ્રફુલ સેનાભાઈ સોલંકી.
હા હા હા, પ્રફુલ સર. આ ભાઈને વણકકામની કેટલી, ચોથી પેઢી થઈ કે પાંચમી?
આ ચોથી પેઢી છે ભાઈ.
ભાઈની ચોથી પેઢી.
હા,
હા હા હા, બરોબર છે. સનાભાઈ ના પુત્ર થાય એ ભાઈ, અને ભાઈની ચોથી પેઢી છે આ વણાટકામમાં. આ ખરેખર દર્શક મિત્રો, આ બધા વ્યવસાયો જો આપણે જાળવ્યું ન હોય ને આ વ્યવસાયને પ્રોત્સાહન નહીં આપીએ, આ ડિજિટલ યુગમાં જો જેમ હરણફાળ ડિજિટલ યુગ દોડ ફાસ્ટ જાય, એમાં જો આપણે વણાઈ ગયા ને બેસી ગયા તો આ બધા આ જે લઘુ ગૃહ ઉદ્યોગ છે ને એ નષ્ટ પામીએ. આ ખરેખર જાળવ્યા જેવી બાબત છે. આ કોઈ ઇગ્નોર કર્યા જેવી બાબત નથી કે ધક્કો માર્યા જેવી બાબત નથી. ભલે બે પૈસા હું તમને કહું કે મોંઘું પડે આ મટીરિયલ, આ કામ, પણ ખરીદી સ્વદેશી કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને આપણા લઘુ ગૃહ ઉદ્યોગ પર જળવાય અને આપણું આરોગ્ય પર જળવાય. આ આરોગ્ય માટે સનાભાઈ કંઈક સારો છે.
આ બહુ આ આરોગ્યમાં આ છે ને, આ કુદરતી રીતે આ એર કન્ડિશન જેવું ગણાય.
હે હા હા હા, પવિત્ર ગણાય.
આ આ ઊન છે ને એ પવિત્ર વસ્તુ ગણાય. એ એ વણાઈ જાય પછી એની અંદર કાણા હોય, કાણામાંથી હવા મળે અને ઊન આપણે એકદમ હૂંફ આપે, એટલે ગરમીની ગરમી મળે અને એર કનેક્શન જેવું આ કામ આ કરે.
હા, હું આપે, બરોબર. હા, બરોબર.
આમાં કોઈ શરીર, આમાં કોઈ જાતનો રોગ ન થાય.
હા, રોગ ન થાય, બરોબર.
અત્યારના જે આવે છે ને બ્લેક એન્ડ ને આ ત્યાંની બધી પેટ્રોલમાંથી બનાવેલી વસ્તુ આવે છે, પ્લાસ્ટિક, અને એ શરીરને ઘણી નુકસાન કરે.
હા હા હા, બરોબર, સાચી વાત છે. હા, નુકસાન કરે.
આ ઓરિજિનલ વસ્તુ છે, આની કંઈ નુકસાની થતી નથી.
હા હા, નુકસાન કરે ને પાછું વિદેશનું તમે કહ્યું, ઓલું બધું વિદેશનું,
હા હા, આ આ વિદેશનું છે. આ આના જે આના આ ઘેટા છે ને એ બરફમાં ઉછર્યા હોય એટલે આના વાળ મુલાયમ હોય, એટલે આ ખૂસે નહીં.
આ દેશનું છે. હા, મુલાયમ ખુશ ને.
એ આપણા ભારતના ઘેટા છે એ તડકાના હિસાબે અને ગરમીના હિસાબે બરસટ થઈ જાય છે, એટલે એ વાળ એકદમ ખૂસે.
હા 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 હા, બસ ખુશ છે.
અત્યારેના જે પહેલાંના જૂના જમાનામાં જે માલ ઢોર સારતા હતા, જે તડકામાં રહેતા હતા, એ એ એનો ઉપયોગ કરી શકે અત્યારે.
એ લોકો એની પસંદગી હાલમાં છે.
હા, ને એ એ લોકો આપણે ઇન્ડિયાના ઘેટાનો ઉપયોગ કરે છે.
આની
અત્યારના લોકો આપણે ઇન્ડિયાના ઘેટાનો ઉપયોગ નથી કરતા.
માલનો પસંદ નથી કરતા, બરોબર.
અત્યારે આ આ આનો જમાનો આવી ગયો છે.
હા, આ જમાનો આવી ગયો, બરોબર, સાચી વાત છે. આ તમે કીધું ને કે આ આપણી વેરાયટી છે, આપણી ક્વોલિટી છે અને આપણું સ્વદેશી એક કામકાજ છે, સ્વદેશી મટીરિયલ છે.
હા, આ કરવો જોઈએ ખરા મુદાય પછી.
ખરેખર આનો જ ઉપયોગ કરવો જોઈએ. આપણી મુદ્રા બસે ને, દેશની મુદ્રા બસે. ઓલે તો વિદેશનું તમે લઈ આવો તો આપણી મુદ્રા વિદેશમાં જાય.
હા,
એ આપણું ચલણ છે ભાઈ મલદેભાઈ, નીસું જાય.
સો ટકા
આ દેશમાં પૈસો રહે તો આપણું ચલણ એ કંઈક શું આવે.
શું આવે? હા
આ ડોલર હા ભણ પાઉન્ડ હા ભણ ટકીએ ભાઈ,
સ્વદેશી.
હા, તો યાદ આવે.
નકર તો તરીએ વયા જાય. આ સ્વદેશી જો ધક્કા માર્યો તો.
મારા બરોબર છે.
હવે ભાઈ સનાભાઈ, તમારો બીજો ત્રીજો સ્ટેપ બતાડો આનું, જે કંઈ આપણે આને શું કીધું તમે?
આને આ કાબર કહેવાય છે.
અને આ આ બધું હા જે કંઈ તમારું ઓલું આને હાર કહેવાય.
આ આ મારે હાર કહેવાય, ટૂંકમાં હાર કહેવાય.
હા
હવે એ વણાટ થાય એ બાજુ આપણે ડિઝાઇન કઈ રીતે નાખીએ છીએ એ તમને બધી.
હા, ઈ
આ છે ને આપણે આ આ રીતે શેડો બને છે.
હમ હમ
આ રીતે આમાં આ ચાર પાવલીની વણાટ કરવી પડે. નીચે પગથી કામ કરવું પડે, હાથથી કામ કરવું પડે, આંખથી કામ કરવું પડે. એ રીતે આ બધી કામ કરવું પડે છે. આ આ શેડો બને છે.
વાહ વાહ. હા હા
આ શેડામાં બહુ મહેનતથી કામ કરવું પડે છે
અચ્છા.
અને આ રીતે આમાં વણાટ થાય. અમારા ચાર પેઢીથી અમારા બાપ દાદા આ કામ કરે છે.
વાહ વાહ.
સો ચાર પેઢીથી સનેભાઈ આ વ્યવસાય જાળવ્યો
જાળવ્યો છે.
હા હા
જાળવ્યો એ બદલ પણ ધન્યવાદ, ધન્યવાદને પાત્ર છે.
ધન્યવાદ.
આવા સમય ડિજિટલ યુગની અંદર માલદેભાઈ, આ ડિજિટલ અદ્યતન યુગ કે વિજ્ઞાન યુગ કયો, આવા સમયની અંદર પણ આ પોતાની જે ચોથી પેઢી પોતાના પરદાદાનો વ્યવસાય આજની તારીખમાં જાળવ્યો એ બદલ ધન્યવાદને પાત્ર છે, ધન્યવાદને પાત્ર છે ભાઈ.
હા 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 ધન્યવાદને પાત્ર છે કે દાદાને પગલે આલ્યો.
દાદાને પગલે હાલ્યા અને જાળવ્યો. આ આ સમાજની અંદર, વ્યવહારની અંદર આવી આ આ જૂનો ધંધો જાળવવો બહુ અઘરી બાબત છે મતલબ આ સનાભાઈ જાળવ્યો એ બદલ ધન્યવાદ.
અઘરી વસ્તુ છે, સો ટકા. હમ
હવે સનાભાઈ, આપણે તમારો જે ત્રીજો ચોથો સ્ટેપ આવતો હોય વણાટનો, એ બતાવો. તમારું જે આ આયોજન ને જે આ પ્રોગ્રામ બતાવ્યો હારનો, બરોબર છે?
હા બરોબર.
હવે આ બધું લાકડાથી જ બનેલું છે એવું મને જોવામાં આવે. આ બધું લાકડાથી જ બનેલું છે અને આ જે હાર લાકડાથી બનેલું છે આ ઘણું બધું અટપટું છે.
હા હા બને છે.
તો આ આની અંદર માનો કે કંઈ પ્રશ્ન થાય, તૂટે ફાટે, તો અત્યારના તો આ મશીનરી ડિજિટલ બધું સુતારી કામ છે, તો આ તમારે તૂટફાટ થાય તો આના માટે તમે શું કરો?
આ આની તૂટફાટ થાય તો અમે અમારી કોઠાહૂજથી અમે એ કારીગરને કહીએ કે આ રીતે અમને બનાવી દો. અમે નમૂનો લઈ જઈએ પછી એ નમૂના પ્રમાણે એ બનાવી દે.
હા
અટાણાના પહેલાંના જૂના જમાનામાં કરી શકતા, અત્યારના આ કરી શકતા નથી.
હા, બરાબર.
પણ અમારા લોહીમાં વણાઈ ગયું શું કરવું છે, કઈ રીતે નથી કરવું, એટલે એ અમે ગોઠવી લઈએ.
હા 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 હા,
અને આ એક હારની અંદર ત્રણસો સાઠ લાકડું જોઈએ.
ત્રણસો ને સાઠ લાકડા.
ત્રણસો સાઠ લાકડા, બાબીન બાબીન જોઈએ, થાલા જોઈએ, નરા જોઈએ, આ પાછળ લાકડીઓ આમાં બાર આઠ લાકડીઓ વણાટમાં જોઈએ, ડિઝાઇન નાખવામાં ચાર જોઈએ, પાછળના પાટલા ચાર જોઈએ.
હા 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 હા,
એટલે ફૂલ એમાં ફૂલ હોય ત્યાં શેડો અને ડિઝાઇન પડે.
બરોબર છે. મતલબ ભાઈ તમે સાંભળ્યું, સનાભાઈ વાત કરી કે બસો ને સાઠ લાકડા આમાં જોઈએ,
ત્રણસો સાઠ
વાહ વાહ વાહ, ત્રણસો સાઠ.
ત્રણસો ને સાઠ લાકડા છે.
ત્રણસો આઠ.
આ તો માનવ શરીર બોડી જેવી વાત થઈ કે મગજમાં આઠ હાડક્યા હોય માણસના, તો એ મગજ એક માણસ થઈ શકે, આઠ હાડક્યાથી ઊભો રહી શકે મગજ.
વાહ વાહ. હા,
આ એવી બધી વાત થઈ.
સો ટકા. હા હા,
આ આ કુદરત સર્જિત જેવી બધી બાબત થઈ, માનવ પ્રેરિત કુદરત સર્જિત.
સો ટકા.
હવે નજીક જઈએ આપણે ભાઈનું.
હવે અત્યારે એ ભાઈએ આ કામેર તૈયાર થઈ ગઈ છે, એ દર્શક મિત્રોને આપણે કામેર કઈ રીતે તૈયાર થઈ એ બતાવીએ.
હા હા બરોબર છે. લ્યો માલદેવભાઈ.
આ માલદેવભાઈ, આ છે ને આ કામેર બે કામેર તૈયાર થઈ ગઈ છે, વણાઈ ગઈ છે.
હા હા
હવે એને વધાવવાની અમારી ભાષામાં કહીએ
હા
હા
એટલે બે કાલું આપણે તૈયાર કરીને બતાવીએ કઈ રીતે બનાવી. પ્રફુલ આ મારો મોટો દીકરો છે, આની આ કામેર બનાવી છે.
હા હા
હવે એ ભાઈ કાઢીને બધી દર્શક મિત્રોને બતાવો કઈ રીતે કામેર બને, શું છે, એને કટિંગ કરીને બતાવો.
હા હા.
તો બીજો કાપે.
આ સાઈડ
તો દર્શક મિત્રો, જે એક કામર તૈયાર થઈ ગઈ અને એમની ભાષામાં એ વધાવવી એટલે કાપવી, પણ એ લોકો ન એમ કહે કે કાપવી, એ લોકો તો વધાવવાનું જ કહે. ત્યારે સનાભાઈના સુપુત્ર પ્રફુલભાઈ જો એક કામીર તૈયાર થઈ ગઈ અત્યારે વણવાની, બે પીસ તૈયાર થઈ ગયા અત્યારે.
આ બે પીસ તૈયાર થયા. લાવો
રેડી.
સનાભાઈ, તમે હાર વિશે ને લાકડા વિશે ઘણી બધી વાત કરી કે ત્રણસો ને સાઠ લાકડા આમાં આવે, પછી આમાં કઈ જો ખોટક બટક થાય તો આવી આવી મુસીબતો આવે, કારણ કે અત્યારે હાલમાં આના કોઈ જૂના હુતારો છે નહીં.
છે
તો તમે જે હાલના નવા હુતારા પડખે જાઓ અને તમે એને કંઈક સિદ્ધાંત કરો તમારી કોઠાહૂસ પ્રમાણે, તો એ રીતે બનાવી દઈને તમારું બધું હાલે.
હા હા, બહુ અઘરી છે.
વસ્તુ તો અઘરી બહુ છે. જોતા અમે આજે આવ્યા ને જોયું તો લાગ્યો કે બહુ ભાઈ અઘરું છે. આ કોઈ લોટમાં લીટા કે હેલી વાત નથી.
હા બરોબર નથી. હા
પછી હવે આ ભાઈ વિશે, આ જે તમારો પુત્ર પ્રફુલભાઈ જે છે એના વિશે વાત કરો કે આ કામ કરવું, એ કામ કરવું કેવું અઘરું છે અને એનું કેવું માઇન્ડ હોવું જોઈએ, કેવું શરીર હોવું જોઈએ, કેવો વ્યક્તિ હોવો જોઈએ કામ કરવામાં, એ થોડીક વાત કરો.
હા હા. એના બે હાથ, બે પગ, આખું અને પગના હાથના આંગળા ફેરવા એ બધી અખંડ હોવા જોઈએ.
હા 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 હા, અખંડ હોવા જોઈએ.
એમાં કંઈ ખોટ ખાપણ વાળું હાલે નહીં. જો બે પગવેથી એક પગવેથી એના પાવલા દબાવવા પડે, હાથથી વણાટ કરવો પડે, આંખથી જોવું પડે ક્યાં દોરો તૂટ્યો, ક્યાં સાંધવો, એ રીતે કરવો, પછી ક્યાં ગાળામાં લેવો.
હા હા, આવું જોઈએ, બરોબર. જો, હા હા
પછી આ પાછળનો જે આ જે આ રાસ છે એને અત્યારે ફણી કહે છે.
હા હા હા, કોણ?
એ એ રાસમાં બાવીસો અંદર ગાળા હોય, બાવીસો ગાળામાં ચુમ્માલીસો દોરા અંદર
હા હા, ઓહો ઓહો, હા હા
પોરવાના આવે, ચુમ્માલીસો ઊભા ઊભા અને
હા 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 હા, ઊભા બેતાલીસો આડા
નહીં ચુમ્માલીસો વધારે જોઈએ, એનાથી ડબલ ચુમ્માલીસો એટલે અઠ્યાસીસો પાછા આડા વણા તો એક કામર તૈયાર થાય.
ડબલ. હા, આડા છે. ઓહો, મલભાઈ સાંભળ્યો તમે વાત? સનાભાઈ સનાભાઈ વાત કરી કે જે પોતાનો પુત્ર પ્રફુલભાઈ જે આ કામ કરે કે આમાં શરીરના બધા અંગ કમ્પ્લીટ હોવા જોઈએ, એટલે સાબુત હોવા જોઈએ.
સો ટકા. હા હા. હમ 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 ઓકે. હા હા હા.
તો એક પણ અંગ આમાં અખંડિત હોય, ખંડિત હોય તો આ કામ કરવું અશક્ય છે.
હમ હમ સો
કારણ કે બધું વર્ણન કર્યું છે ને ભાઈ, આ ઓલા જેવી વાત થઈ મલ્લેભાઈ.
હમ હમ
આપણા આધ્યાત્મિક અને આપણી સંસ્કૃતિમાં હોમ હવન કે યજ્ઞ કરે ને તો બત્રીસ લક્ષણો પુરુષ જોઈએ.
સો ટકા.
આંખે કાણો હોય, અંગૂઠો નો હોય, આંગળી નો હોય તો કે યજ્ઞ મહોત્સવ ન બે આવે.
સો ટકા.
બત્રીસ લક્ષણો પુરુષ હોવા જોઈએ. આ પણ તમે કઈ વાત કરી કે પોતાના પુત્ર પ્રફુલભાઈ એ બત્રીસ બત્રીસ પોતાના અંગ હાજા છે તો જ આ કામ કરવાનું.
સો ટકા.
એમાં થોડીક પણ ખામી હોય તો આ કામ કરવું અશક્ય છે.
અશક્ય.
એટલે મારું ખાસ કહેવાનું એ છે કે આપણે આંગળે કોઈ પણ ફેરીઓ આ જે આ દેશી આ બધી સાયલું કે કાપ ઢાબરા કે કામેરું લઈને આવે તો હાવ નોર્મલતા અને સરળતા ન લેતા. આ વસ્તુ બહુ અઘરી છે અને થોડોક ધ્યાની લીજો, જોઈજો, અઘરું છે અને આને સપોર્ટ કરજો.
સો ટકા.
હવે તમે એ ભાઈને એક એક પોઈન્ટ બતાડો હાથના પગના.
હા હા. જે દર્શક મિત્રો, જે સનાભાઈએ અને મેરુભાઈએ વાત કરી કે આ બત્રીસે બત્રીસ અંગ જે છે એ ચાલા ચાલુ હોવા જોઈએ. દાખલા તરીકે આંગળી, આંખ, પગ. તો સનાભાઈના સુપુત્ર પ્રફુલભાઈ, જો એના પગ, એને પાવલા કહેવાય, પગ, પછી હાથ, પછી એની આંગળી જોઈ લ્યો, પછી પ્રફુલભાઈને આંખ, આંખ, હાથ, બંને બંને હાથના દસ આંગળા, પછી પગ બંને, બધે બધું બધું ચાલતું હોવું જોઈએ ત્યારે આ મશીન ચાલે છે.
આ અને મેરુભાઈ આગળ વાત કરીને કે આ સહેલું નથી, બહુ અઘરી વસ્તુ છે અને જૂનું ચાર પેઢીથી આ સનાભાઈનું કામ હાલે. તો તમારે આંગણે, હું પાછું રિપીટ કરું, મેરુભાઈએ કહ્યું એમ કે તમારે આંગણે કોઈ પણ ફેરિયો આવે હાથ વણાટનો, તો જેમ આવે એમ માગણી ન કરતા પ્લીઝ, કારણ કે આ બહુ વસ્તુ અઘરી છે અને આ અમે મુલાકાત લીધી ત્યાં ખબર અમને પડી.
હાથવણાટનો.